જેને ભાગવત સાંભળ્યું હોય, મનન કર્યું હોય, ચિંતન કર્યું હોય, ખબર હોય. વ અક્ષર શા માટે? સુખદેવજીને ખબર હતી કે પરીક્ષિતને સાતમે દિવસે તક્ષક કરડવાનો છે અને તક્ષક કરડે પરીક્ષિતનું મૃત્યુ થાય. જો મૃત્યુ તો ધ્રુવ છે, મૃત્યુ તો અચલ છે, મૃત્યુ તો અનિવાર્ય છે, કમ્પલસરી. જેણે આ દુનિયામાં જન્મ ધર્યો એને જાવું જ પડશે, જાના હી હોગા. પણ એ મૃત્યુ થયા પછી પણ માણસ અજર બની જાય, અમર બની જાય. આટલા વર્ષો પછી છતાં પણ આપણે પરીક્ષિતને યાદ કરીએ છીએ, આપણને યાદ છે. તમે મને બતાવો, આપણી 8મી 9મી પેઢીને તમને યાદ છે? હે, એનું નામ શું? બસ વાત ઈ છે, પરીક્ષિતનું નામ યાદ છે અને આપણને આપણી 8મી પેઢી યાદ નથી, 9મી પેઢીનું નામ યાદ નથી. શા માટે? પરીક્ષિત અમૃતને પ્રાપ્ત કરી ગયેલો મહાપુરુષ છે અને એ સુખદેવજી મહારાજે અમૃત રૂપી વ શબ્દથી શરૂઆત કરી. વરિજાનેશિતે પ્રશ્ન કૃતો લોકહિતો નૃપ. જેને અમૃતની પ્રાપ્તિ કરવી હોય, जिनको अमर हो जाना है, उनके लिए राम कथा है, उनके लिए Bhagwatkatha है. જેને અજર બની જવું છે, જેને અમર બની જવું છે, जिनको सहज मोक्ष प्राप्त कर लेना है, उनके लिए Shriram katha है, उनके लिए Bhagwatkatha है. ઘણા ઘણા માણસો એમ કે ભાગવત કથા કરાવો તો પિતૃનો મોક્ષ થાય, એવું નથી. રામ કથા કરાવો ને, કેમ કે જેમ મહારાજ સુખદેવજી વ શબ્દથી પ્રારંભ કર્યો, એમ અમારા તુલસીદાસજી મહારાજે પણ વ શબ્દથી પ્રારંભ. વ શબ્દ શા માટે? બોલે વ શબ્દની અંદર અમૃત રહેલું છે. હા, અને જે અમૃત પી જાય, જે અમૃતરૂપી શબ્દ સાંભળી જાય, એ અજર બની જાય, અમર બની જાય. એટલે એવું નથી ભાગવત કથા કરાવો તો જ પિતૃનો મોક્ષ થાય. સહજ રીતે રામ વાણીરૂપી સરસ્વતીને યાદ કરી, હા, અને તુલસીદાસજી મહારાજ વંદના પ્રકરણની શરૂઆત કરે છે. અહીંથી હવે બધાને વંદન કરે છે તુલસીદાસજી. અને રામાયણમાં વંદના પ્રકરણ બહુ મોટું છે. તો આવો એ વંદનાને સ્પર્શ કરતા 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 આપણે કથાને આગળ વધારીએ. પેલા વંદન કોને કર્યા? ગણપતિ મહારાજને.
ગણપતિ મહારાજ આમે બધે પહેલા પૂજાય. અમારા આચાર્ય શ્રી છે, સવારે પૂજા કરાવી હશે દિલીપભાઈ, તમે પોથીના યજમાન છો એટલે પૂજા કરાવી હશે. તો રામકથામાં પહેલા કાંઈ સીધા રામના શ્લોક નહીં બોલવા માંડ્યા હોય. દાદાએ તરત જ પહેલા શું કીધું હશે? વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ગણપતિ પ્રથમ. સારું કાર્ય હોય એમાં ગણપતિ પ્રથમ. આપણે લગ્ન કરીએ તોય ગણપતિ પ્રથમ. કુંભ ઘડો મૂકવા જાય, નવું મકાન ખરીદી લ્યો, એમાંય આપણે ગણપતિ પ્રથમ. નહીતર 33 કોટી દેવતા છે, 33 કરોડ દેવતા. ઘણા વક્તાઓ એવું કહે 33 કોટી કરોડ દેવતાઓ છે. હું ઘણી ઘણી વાર એવું કીધા કરું કે અત્યારે ભારતની વસ્તી પ્રમાણે કદાચ જો આપણે ભગવાનના ભાગલા પાડીએ ને, 33 કરોડ દેવ અને અત્યારની ભારતની વસ્તી, હે, હાથ હાથ માણા દીઠ એક ભગવાન ભાગમાં આવે, આટલા ભગવાન છે આપણી પાસે, 33 કોટી દેવ. પણ એ 33 કોટી દેવતાઓની અંદર ગણપતિને પ્રથમ પૂજવામાં આવે. શિવજી મહારાજ અને મા પાર્વતી એમના માતા પિતા છે, છતાંય એને નહીં. અને આમ તો ભગવાન ભોળિયાનાથનું આખું કુટુંબ, પ્રાણ બાપુ એવું છે કે આખા કુટુંબને પૂજવામાં આવે. જો ભગવાન શિવ પૂજાય, મા પાર્વતી પૂજાય, ભગવાન શિવનો નંદી પૂજાય, આખું કુટુંબ એવું, વાહનોની પૂજા થાય. લ્યો, આવા જો મા પાર્વતી જે દુર્ગા છે એ સિંહની સવારી કરે, સિંહની પણ પૂજા થાય. હે, કાર્તિકેય મહારાજની પણ પૂજા થાય, અયપ્પાના નામે જેને ઓળખીએ છીએ આપણે. ગણપતિ મહારાજની પણ પૂજા થાય. અને મુંબઈ મહારાષ્ટ્ર જેવા મહાનગરની અંદર તો ભગવાન ગણપતિને બહુ પૂજે છે સાહેબ. ગણપતિ ઉત્સવની શરૂઆત મુંબઈએ કરી એવું કહેવું હોય તો કહી શકાય સાહેબ. 13 13 દિવસ સુધી. ગણપતિના બે પત્ની છે, રિદ્ધિ અને સિદ્ધિ, એ પણ પૂજાય.
એમના બે પુત્રો છે, લાભ અને ક્ષેમ. શુભ તો પછી થયું, અપભ્રંશ કર્યું આપણે, તો એ બે દીકરાઓ પણ પૂજાય. શિવના ઘરેણા છે નાગદાદા, એ પૂજાય. આખું કુટુંબ એવું, આખું કુટુંબ પૂજાય. પણ 33 કોટી દેવતામાં ભગવાન ગણપતિ મહારાજની પ્રથમ પૂજા થાય.